Hello friends, welcome back to Foods of Fitness. આજે આપણે બનાવીશું
વધેલી રોટલીમાંથી બાળકો માટે એકદમ હેલ્ધી અને ટેસ્ટી pizza. તો pizza બાળકોને બહુ ભાવતા હોય છે, પણ આજે આપણે આ પીઝાને એકદમ હેલ્ધી એવા બનાવવાના છીએ. તો રોટલીમાંથી આ રીતે pizza તૈયાર કરી તમે કદાચ ક્યારેય નહીં બનાવ્યા હોય. pizza બનાવવા માટે પીઝાનો સોસ પણ આપણે ઘરે જ બનાવીશું અને કોઈ પણ જાતની ઝંઝટ વગર માત્ર 10 જ મિનિટમાં જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા ગરમ ગરમ વધેલી રોટલીના પીઝા તૈયાર કરીશું. આ pizza તમે એકવાર ખાઈ લીધા ને તો તમે pizza બેઝના pizza તો ભૂલી જ જશો, સાથે બજારના pizza પણ ક્યારેય નહીં ખાઓ. તો ચાલો રેસીપી શરૂ કરીએ. રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો હવે સૌથી પહેલાં વધેલી રોટલીમાંથી એકદમ હેલ્ધી અને ટેસ્ટી pizza બનાવવા માટે આપણે સૌથી પહેલાં pizza સોસ બનાવીશું. તો pizza સોસ બનાવવા અહીંયા મેં 1/4 કપ જેટલો ટોમેટો કેચઅપ લીધો છે. એમાં એક નાની ચમચી જેટલી શેઝવાન ચટણી ઉમેરી દઈશું. સાથે 1 ટેબલ સ્પૂન જેટલું આપણે મેયોનીઝ ઉમેરીશું, થોડો ઓરેગાનો અને થોડા ચીલી ફ્લેક્સ ઉમેરીશું. અહીંયા જો તમારી પાસે મિક્સ હર્બ્સ હોય તો એ પણ ઉમેરી શકાય. હવે બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી દેવાની છે. તો જો ઘરમાં pizza સોસ ના હોય તો તમે આ રીતે ફક્ત 2 જ મિનિટમાં ઇન્સ્ટન્ટ બિલકુલ બજાર જેવો pizza સોસ ઘરે તૈયાર કરી શકો છો. અને જો pizza સોસ હોય તો તમે ડાયરેક્ટલી એને પણ વાપરી શકો છો. તો તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવો pizza સોસ તૈયાર થઈ ગયો છે. તો આ સોસને થોડી વાર માટે સાઈડ પર રાખી દેશું અને હવે આપણે pizza બનાવીશું. તો અહીંયા મેં 5થી 6 નંગ જેટલી રોટલી લીધી છે. તમારે રાત્રે બનાવેલી રોટલીનો ઉપયોગ સવારે કરી શકો છો અથવા તો બપોરની રોટલીમાંથી રાત્રે pizza બનાવી શકો છો. બસ તમારી રોટલી વધેલી રોટલીના pizza બનાવતા પહેલાં 2થી 3 કલાક અગાઉ બનાવેલી હોવી જોઈએ. હવે સૌથી પહેલાં આપણે એક રોટલી લેશું અને રોટલીની ઉપર આ રીતે જે આપણે pizza સોસ તૈયાર કર્યો એને થોડો થોડો લગાવી દેશું. એની ઉપર આ રીતે આપણે મોઝરેલા ચીઝ ઉમેરી દેશું. મોઝરેલા ચીઝની જગ્યાએ તમે પ્રોસેસ ચીઝ પણ વાપરી શકો છો. તો ચીઝ તમે તમારી પસંદ પ્રમાણે વધારે કે ઓછું કરી શકો છો. હવે આ રીતે ચીઝ લગાવ્યા પછી આપણે રોટલીને આ રીતે બે ભાગમાં ફોલ્ડ કરીશું અને પછી આ રીતે નીચેના પાર્ટને એની સાથે પેક કરી દઈશું અને ઉપર આપણે ફરી થોડો pizza સોસ લગાવી દઈશું. તો આ રીતે આપણે રોટલીનું એક ત્રિકોણ શેપમાં પેકેટ જેવું બનાવી લેશું.
ઉપરની સાઈડ પીઝા સોસ લગાવ્યા પછી આપણે ઉપર થોડું મોઝરેલા ચીઝ ઉમેરી દઈશું અને ટોપિંગ્સમાં તમે જે પણ તમારા બાળકોને ભાવતું હોય એ તમે લઈ શકો છો. તો મેં અહીંયા કેપ્સિકમ, મકાઈના દાણા, ડુંગળી અને ટમેટાં લીધા છે. તો વેજીટેબલ્સ તમે તમારી પસંદ પ્રમાણે કોઈ પણ લઈ શકો છો. એક સેન્ટરમાં ઓલિવ્સ રાખી દઈશું, જેનાથી આ પીઝાનો દેખાવ એકદમ સારો એવો આવશે. અને હવે આ રીતે આપણે ઉપર થોડું પ્રોસેસ ચીઝ ગ્રેટ કરી દઈશું. તો આ બિલકુલ ઓપ્શનલ છે, મેં જેમ તમને કહ્યું એમ ચીઝ તમને જેટલું ભાવે એ રીતે લઈ શકાય. હવે આને આપણે શેકવા માટે તવા પર લઈ લેશું. તો તમે માઇક્રોવેવમાં પણ 2 મિનિટ રાખી શકો છો. અને આપણે આને એકદમ simple રીતે આજે તૈયાર કરીએ છીએ, એટલે હું તવા પર જ આને બેક કરી લઈશ. તો આ રીતે તવા પર નીચે થોડું બટર લગાવી દઈશું, જેથી રોટલીનું નીચેનું પડ એકદમ ક્રિસ્પી એવું બને. ઉપર આપણે આ રીતે તાવીથાથી પીઝાના જે આ પેકેટ છે એને રાખી દઈશું, રોટલીના પેકેટને, અને એના ઉપર ક્યાંયથી પણ અંદર હવા ના જાય એ રીતનું મોટું વાસણ ઢાંકી દઈશું, જેથી આપણે જે પીઝા પર ચીઝ ઉમેર્યું છે રોટલી પર એ સારી રીતે મેલ્ટ થઈ જાય. તો બસ 2 મિનિટ આને આ રીતે રહેવા દેશું. 2 મિનિટ પછી અહીંયા તમને બતાવી દઉં, તમારે આને એકદમ ધ્યાનથી આ રીતે લેવાનું, એકદમ ગરમ હશે આ વાસણ અને ગેસને પણ એકદમ સ્લો રાખવાનો. તો તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા આપણા વધેલી રોટલીના પીઝા તૈયાર થઈ ગયા છે. તો ઉપર થોડું ચીલી ફ્લેક્સ અને થોડો ઓરેગાનો સ્પ્રિંકલ કરી દઈશું અને આ ગરમ ગરમ પીઝાને એક પ્લેટમાં કાઢી લેશું. બાળકોને ખબર પણ નહીં પડે કે તમે આને રોટલીમાંથી બનાવ્યા છે, એટલા બધા ટેસ્ટી આ પીઝા બનશે. તો તમે જો, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા આપણા આ વધેલી રોટલીના પીઝા તૈયાર થઈ ગયા છે. તો તમે જો રોટલી વધી હોય તો એમાંથી કઈ રેસીપી બનાવો છો એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. તૈયાર થયેલા પીઝા તમને બતાવું તો જો નીચેથી સરસ ક્રિસ્પી એવું રોટલીનું પડ અને અંદર ખૂબ જ સરસ મજાનું ચીઝ મેલ્ટ થયું છે અને બહુ ટેસ્ટી એવા બન્યા છે. તો હું તમને સજેસ્ટ કરીશ કે તમે આ રેસીપીને એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમને કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આ રેસીપીને લાઇક અને શેર જરૂરથી કરી દેજો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thanks for watching.